અને કેવો મહાપુરુષ કેવો બાબુ સદગુરુ કેવો મજેવડી જુનાગઢ ની બાજુમાં એ મજેવડી ગામમાં જઈ આવો અને દેવ તણખી દેવ તણખી કે છે કે આ અમારા ગુરુ મહારાજ નો રથ છે ને ધરો કે ભાઈ આજ તો 11 નો હપ્તો છે આજ હું કોડ માંડીશ નહીં અરે ઈ કે દેવાય પંડિત છે અમારા હાડા સેવક ભેળા ઈ કે તમારા ગુરુ હોય તોય ભલે જે હોય કે ઈ ઘણ ઉપાડે તો ધરો હાથી તો બાકી હું ઘણ નહીં ઉપાડું દેવાય પંડિત ને આવી વાત કરી કે એમ કે છે કે આજ 11 નો હપ્તો છે ને તમે જો ઘણ ઉપાડો તો ધરો હાથી દે ઈ કે કાય વાતો ને હાલો દેવાય પંડિત અહીં આવ્યા

દેવાયત પંડિત જે હોય જાઓ છો ચિંતો કે સરનામું છે વિચાર કરજો દેવાય પંડિત ને દીધી પરસ્યો વળી ગયો આજ ની વાત કરી જઈને

ઘણું આપ્યું છે અમને પણ ખાનારા હોવા જો નાખો ક્યાં વાયડ માં ખાનારા નો હોય તો ક્યાં નાખો આ અમને ગામો ગામ બોલાવે છે તમે અમને હાફળો છો તે બોલાવે આ કોઈ હોય તમે શું આ ટીટડો લી તમે છો એટલે અમે છે ભલે અમને દુનિયા કે ભાઈ આ બધા સારું ગાય છે સારું બોલે છે આમ કરે છે તેમ કરે છે પણ કોઈ આ હાફળો જ નહીં તો અમને કોણ કોણ અમને બોલાવે ઉજળો કરવો હોય ને તો પાણી જોવે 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 અને મેલો એની હાથે થાય ખરાબ તો નામ થઈ જવાય કોઈ કપડા મેલા કરતા જોયા

તારા ઘરે બાવો આવ્યો હોય ને અમે તને આ થાળી પીરસી એમ કે દીકરો કાપી દે તું દીકરો કાપી ના અખિલ ભ્રમાણ નો માલિક રોઈ ગયો કે આ થાળી હું ન પીરસી તો કે શું તારી પાસે માંગ્યું